નમસ્કાર મિત્રો, Veer Loan Hub And Consultancy માં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ફ્રી CIBIL Report કેમ ના કઢાવવો જોઈએ અને જો તમારે CIBIL Reportની જરૂરિયાત હોય તો તેના માટે શું કરવું જોઈએ. તો આવો જાણીએ આ વિડીયોમાં. મિત્રો, ફ્રી CIBIL Report તમે ધારો કે કોઈ ટીવી એડ્સ કે પછી સોશિયલ મીડિયા એડ્સ કે પછી કોઈ વેબસાઇટ પરથી તમે CIBIL કઢાવો છો, તો તેના લીધે તમારો તમામ ડેટા, જેવો કે તમારે અત્યારે કેટલી loan એક્ટિવ છે, કઈ કંપનીની loan છે, કેટલા ઈએમઆઈ પેડ કરેલા છે, કેટલા ઈએમઆઈ પેડ કરવાના બાકી છે, તે તમામ તમારો સેન્સિટિવ ડેટા એ બધી કંપનીઓ જોડે જતો રહે છે, જેથી કરીને તમને એ લોકો ફોન અને મેસેજ કરીને હેરાન કરે છે. તો મિત્રો, આવો જાણીએ, ફ્રી CIBIL Report કઢાવવા કરતા તમારે CIBIL Reportની જરૂરિયાત હોય તો કઈ કંપનીનો CIBIL Report કઢાવવો જોઈએ અને શા માટે? તો મિત્રો, આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે આરબીઆઈએ દરેક CIBIL Report કંપનીને જાણ કરેલી છે કે એક વર્ષની અંદર કોઈ પણ કસ્ટમરને બે વાર ફ્રી CIBIL Report આપવો જરૂરી છે. તો આવો જાણીએ આપણે કઈ ચાર કંપનીઓ છે. First CIBIL, second Equifax, third Experian, fourth CRIF. Video પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે Veer Loan Hub And Consultancyની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.